વિદ્યાર્થી મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે એટલે કે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી એસી છે, ટીવી છે, મોબાઈલ છે, દૂધ છે, પનીર છે, જીવન જરૂરિયાતની દવાઓ છે, આ બધું સસ્તું થવા જઈ રહ્યું છે. હવે તમને પ્રશ્ન થતો હશે કેમ? કારણ કે જીએસટી કાઉન્સિલના નિર્ણય પ્રમાણે જીએસટીના ચાર સ્લેબ રેટ એટલે કે પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકામાંથી જે છે બાર ટકા અને અઠ્યાવીસ ટકાના સ્લેબને હટાવી દેવામાં આવ્યો છે. હવે માત્ર પાંચ ટકા અને અઢાર ટકાનો સ્લેબ રહેશે. એમાંથી પણ બાર ટકા સ્લેબની નવ્વાણું ટકા વસ્તુઓ જે છે હવે પાંચ ટકાના સ્લેબમાં આવી ચૂકી છે. આ ઉપરાંત જે છે સીન ગુડ્સ એટલે આરોગ્ય માટે હાનિકારક અને લક્ઝરી વસ્તુઓ પર જે છે ચાલીસ ટકાનો જે છે અલગથી ટેક્સ લાગશે. હવે એક આમ આદમી તરીકે તમને કેન્દ્ર સરકારનો આ નિર્ણય કેવો લાગ્યો છે નીચે ચેટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આવી જ રીતે આવી જ માહિતી માટે જે છે WebSankul સાથે જોડાયેલા રહો.